જય માતાજી મિત્રો, તો હવે આવી ગયા છે આપણે કામ પર. આપણે કલરનું કામ રાખેલું છે આ કંપનીમાં. આપણે એક ચીમનીનું કામ છે, કલર લગાવવાનો છે ચીમની પર. તો તમને જોઈ શકો છો ચીમની, આ ચીમની પર આપણે કલર લગાવવાનો છે આપણે. તો આપણે હવે કપડાં વપડા ચેન્જ કરીને કલર લગાવીશું. આપણે હવે કપડાં ચેન્જ કરી લઈએ. કપડાં ચેન્જ કરી લીધા આપણે. હવે સેફ્ટી બેલ્ટ પણ પહેરી લીધો છે. હવે આપણે જઈશું કલર મારવા ઉપર. આ ચીમની દેખાય છે પાછળ, ત્યાં ઉપર જવાનું છે આપણે કલર મારવા. તો આપણે ઉપર જઈએ અને બતાવીએ. તો આપણે અડધે આવી ગયા છે હવે દોસ્તો. થોડું ચડવાનું કાઠવું પડે છે આપણે, કલરની ડોલ લઈ પણ ચડવાનું છે. એટલે પાછળ જોઈ શકો નજારો કેવો છે તે જોઈ લો. કંપની પણ બતાવ્યું તમને, જો આ કંપનીનું કામ કરીએ અમે. હમણાં ચડવાના ઉતરવામાં અડધો ટાઈમ અમારો જતો રહે. તો ઉપર જઈને હું તમને બતાવું વધારે કેવો વ્યૂ આવે છે. આપણે ઉપર આવી ગયા છે કલર મારવાનું તે જગ્યાએ. કેટલો જો નજારો જુઓ પાછળનો. આટલી હાઈટ ઉપર આપણે કામ કરવાનું, કલર મારવા આવીને કલર મારીશું હવે. પેલું નીચે કલર મારે જો. જોઈ લો. તો ચલો આપણે થોડું કામ કરીશું, થોડો કલર બલર મારીએ, પછી તમને બતાવું છેક ઉપર જઈને પણ કેવો નજારો આવે છે એમ. પણ હું તમને છેક ઉપર જઈને બતાવું કે ઉપરનો નજારો કેવો દેખાય છે. હું ઉપર જઈને બતાવું તમને હવે. દોસ્તો, હવે આપણે આવી ગયા છે ચીમનીના છેક એન્ડમાં આવી ગયા છે. જોઈ શકો છો હાઈટમાં પણ કેટલી અદ્ધર છે. અને નજારો પણ જુઓ તમે કેટલો સારો છે. પવન પણ કેટલો મસ્ત ઠંડો ઠંડો આવે છે અહીંયા. જો તમને નજારો બતાવો અહીંયા, જોઈ લો નજારો. આ બધી કંપનીઓ જ છે, જોઈ લો. હાઈટ જોઈ લો કેટલી ઊંચાઈ ઉપર છે. આપણે અહીંયા કામ કરવાનું, હવામાં કામ. જોઈ લો, ભૈલું છે કે નીચે છે. પવન પણ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. નજારો પણ મસ્ત છે, મજામાં આવે. કામ કરવાની કંઈક મજા અલગ ફિલિંગ આવે છે હાઈટ ઉપર. તો હવે આપણે આવી ગયા છે છેક ઉપરથી, જે જગ્યાએ કામ કરવાનું ત્યાં. હવે કામ કરીશું થોડું ઘણું, ફટાફટ કામ પતાવીએ, પછી ઘરે જવાનો ટાઈમ થઈ જશે. પહેલાં કામ પતાવી દઈએ આપણે. તો આપણે જુઓ અહીંયા કામ કરતા હતા, સેફ્ટી બેલ્ટ લગાવી દીધો છે. અને ખાસ સેફ્ટીનું ખાસ ધ્યાન રાખવાનું, સેફ્ટી પહેલાં પછી કામ. જોઈ શકો, સેફ્ટી બેલ્ટ મેં અહીંયા લગાવી દીધો છે. હવે મેં પણ સેફ્ટી કમ્પ્લીટ કરી લીધી છે. હવે કામ કરીશું. આપણું કામ અહીંયા ચાલુ છે, અહીં ઘડી આપણું કામ ચાલુ છે. થોડુંક કામ કરીએ હવે. ચલો, તો આપણે તો કામ પતાવી દઈએ ફટાફટ, પછી અહીંયા વીડિયો ઉતારાય બહુ એવું નહીં, સેફ્ટી બહુ ધ્યાન રાખવું પડે છે. તો આપણે ફટાફટ પતાવી દઈએ કામ ટાઈમ થતાં પહેલાં. આપણું કામ પતી ગયું છે. હવે છૂટી ગયા છે, કંપનીથી બહાર નીકળી ગયા છે. અંદર વીડિયો ઉતારવાની પરમિશન નથી આ ગેટ આગળ, એટલા માટે બતાવ્યું નહીં. તો બહાર આવીને જો બતાવું એટલે કંપનીમાં અહીં છૂટી ગયા, કામ પત્યું. હવે કાલે ચલો દોસ્તો, મળીએ હવે બીજા બ્લોગમાં. બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો કહેજો કમેન્ટમાં, અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. ચલો મળીએ હવે બીજા બ્લોગમાં.